શ્રીજી મહારાજ એમ બોલ્યા છે, આટલા આટલા વર્ષ થયા તેમાં અમારે અર્થે કેટલાક હરિભક્ત વસ્ત્ર તથા હજારો રૂપિયાના અલંકાર લાવે છે, પણ અમે આવી રીતે કોઈ સામા જઈને લેતા નથી અને આવી રીતે કોઈના વસ્ત્ર ઘરેણાં પહેરીને રાજી થયા નથી. આજ તો અમારે એ હરિભક્તો પર અતિશય રાજીપો થયો. પછી મુનિ બોલ્યા છે, એવા જ એ પ્રેમી હરિભક્ત છે. એવા સમામાં દીનાનાથ ભટ્ટ આવીને શ્રીજી મહારાજને પગે લાગીને બેઠા. પછી શ્રીજી મહારાજે ભારે ભારે વસ્ત્ર હતા તે સર્વે દીનાનાથ ભટ્ટને આપ્યા. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ભગવાન પોતાના ભક્ત ઉપર કયે ગુણે કરીને રાજી થતા હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભક્તજન કામ, ક્રોધ, લોભ, કપટ, માન, ઈર્ષ્યા અને મત્સર એટલા વાનાએ રહિત થઈને ભગવાનની ભક્તિ કરે તેની ઉપર ભગવાન રાજી થાય છે. તેમાં પણ મત્સર છે તે સર્વ વિકાર માત્રનો આધાર છે. માટે શ્રી વ્યાસજીએ શ્રીમદ ભાગવતને વિશે નિર્મત્સર એવા જે સંત તેને જ ભાગવત ધર્મના અધિકારી કયા છે. માટે મત્સર તે સર્વ વિકારથી ઝીણો છે અને મત્સર ટરવો તે પણ ઘણો કઠણ છે. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, મત્સર ટાર્યાનો શો ઉપાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સંતને માર્ગે ચાલે અને જે સંત હોય તેનો તો મત્સર ટરે, અને જેને સંતને માર્ગે ન ચાલવું હોય તેને તો મત્સર ન ટરે. પછી વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, મત્સર ઉપજ્યાનો શો હેતુ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક સ્ત્રી, ધન અને સારું સારું ભોજન એ ત્રણ મત્સરના હેતુ છે.
અને જેને એ ત્રણ વાના ન હોય તેને માન છે તે મત્સરનો હેતુ છે. અને જે મત્સરવાળો હશે તેને તો અમે આ ભટ્ટને વસ્ત્ર દીધા તેમાં પણ મત્સર આવ્યો હશે, પણ મત્સરવાળાને એવો વિચાર ના આવે જે વસ્ત્ર લાવ્યા હતા તેને ધન્ય છે જે આવા ભારે વસ્ત્ર મહારાજને પહેરાવ્યા. અને મહારાજને પણ ધન્ય છે જે તરત બ્રાહ્મણને દઈ દીધા. એવો જે વિચાર તે મત્સરવાળાના હૃદયમાં ના આવે. અને કોઈક લે અને કોઈક દે તો પણ મત્સરવાળો હોય તે ઠાલો ઠાલો વચમાં બરી મરે. અને અમારે તો કામ, ક્રોધ, લોભ, માન, મત્સર, ઈર્ષા એ સર્વેનો ક્યારેય હૈયામાં લેશ પણ આવતો નથી. અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પંચ વિષય તેનો તો હૈયામાં અતિશય અભાવ વર્તે છે, પણ પંચ વિષયમાંથી એકેને વિશે લેશમાત્ર ભાવ થતો નથી. અને જેટલું કાંઈક અન્ન વસ્ત્રાદિકનું ગ્રહણ કરતા હઈશું તે તો ભક્તની ભક્તિ દેખીને કરતા હઈશું, પણ પોતાના દેહના સુખને અર્થે નથી કરતા. અને અમારે જે ખાવું પીવું, ઓઢવું પહેરવું છે તે સર્વે સંત અને સત્સંગીને અર્થે છે. અને જો એમને અર્થે ન જણાય ને પોતાને અર્થે જણાય તો અમે એનો તત્કાળ ત્યાગ કરી દઈએ. અને અમે આ દેહ રાખીએ જ છીએ તે પણ સત્સંગીને અર્થે જ રાખીએ જ છીએ, પણ બીજો કોઈ દેહ રાખ્યાનો અર્થ નથી. તે અમારા સ્વભાવને તો મૂરજી બ્રહ્મચારી ને સોમલો ખાચર આદિક જે હરિજન છે તે કેટલાક વર્ષથી અમારે પાસે ને પાસે રહે છે તે જાણે છે જે મહારાજને એક પ્રભુના ભક્ત વિના કોઈ સંગાતે હેત સંબંધ નથી. અને મહારાજ તો આકાશ સરખા નિર્લેપ છે, એમ નિરંતર અમારે પાસે રહેનારા છે તે અમારા સ્વભાવને જાણે છે.
અને અમે તો જે મન કર્મ વચને પરમેશ્વરના ભક્ત છે તેને અર્થે અમારો દેહ પણ શ્રી કૃષ્ણાર્પણ કરી રાખ્યો છે. માટે અમારે તો સર્વ પ્રકારે જે કોઈ ભગવાનના ભક્ત છે તે સંગાથે સંબંધ છે, અને ભગવાનના ભક્ત વિના તો અમારે ચૌદ લોકની સંપત્તિ તે ત્રખલા જેવી છે. અને જે ભગવાનના ભક્ત હશે ને ભગવાન સંગાથે જ દ્રઢ પ્રીતિ હશે તેને પણ રમણીય જે પંચ વિષય તેને વિશે તો આનંદ ઉપજે જ નહીં. અને દેહને રાખ્યા સારું તો જેવા તેવા જે શબ્દાદિક વિષય તેણે કરીને ગુજરાન કરે, પણ રમણીય વિષય થકી તો તત્કાળ ઉદાસ થઈ જાય. અને એવા જે હોય તે જ ભગવાનના પરિપૂર્ણ ભક્ત કહેવાય. ઇતિ વચનામૃતમ. એવી રીતે કારિયાણી પ્રકરણનું છઠ્ઠું વચનામૃત જે તે થયું.
સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે કોટી સાધન કરે પણ આમ વાતું કરવી અને સાંભળવી તેની બરોબર થાય નહીં, અને બીજાથી તો આટલી પ્રવૃત્તિમાં વાતો થાય નહીં. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે ભગવાને જે જે નિર્મ્યું છે તે તેમ જ થાય છે. તે ભગવાને નિર્મ્યા પ્રમાણે કંચનને સ્ત્રીમાં સૌ વધુ તણાય છે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી જે કોઈ વાતની ચિંતા આવે તો ભગવાનને માથે નાખી દેવી, ને આપણે તો બળિયા નહીં અને એ તો બળિયા, તે એને રક્ષા કરતા આવડે. જેમ પ્રહલાદજીની રક્ષા કરી તેમ અનેક પ્રકારે રક્ષા કરે.